આઈડિયા એમાં આવ્યો કે સાહેબ પેલા પ્રોગ્રામ કરતા વાડીએ.
વાડીએ પ્રોગ્રામ કરતા હતા.
આગળ એમાંથી આઈડિયા આવ્યો.
બીજું કાંઈ સિક્રેટ મસાલા એવું કાંઈ નથી ને?
સિક્રેટ મસાલા કાંઈ 10 ના માગે તો એ દે છે.
એટલે કસ્ટમર નારાજ ન થવો જોઈએ. 10 રૂપિયાના bhajiya માંગે તો પણ આપવાના. હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું જાકીર અને ફરી પાછો આવી ગયો છું તમારા માટે એક નવો વિડીયો લઈને. અને આજે આપણે ટ્રાય કરવાના છે kumbhaniya bhajiya, જો કે કુંભણ ગામના પ્રખ્યાત છે. જો કે અમારા એક મિત્ર છે અશરફ બિલખિયા, તે હમણાં જ કુંભણ ગામ જઈને આવ્યા છે, તો તેનો વ્લોગ જલ્દી આવશે. તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તો તમે તેના ચેનલની અંદર જઈને વિડીયો જોઈ શકો છો. અને આજે આપણે ટ્રાય કરવાના છે સંત કૃપાના kumbhaniya bhajiya. તો કેમ છો સાહેબ, મજામાં?
મજામાં.
શુભ નામ આપનું?
યશ.
યશભાઈ. શુભ નામ આપનું?
સુરેશભાઈ.
સુરેશભાઈ. તો આપ કેટલા વર્ષથી આ કુંભણિયા ભજીયાનો ધંધો કરો છો?
6 વર્ષ.
6 વર્ષ થયા. તો આની પહેલા તમે શું કરતા હતા?
આની પહેલા ડાયમંડનું.
ડાયમંડ હીરા ઘસવામાં હતા. અને આ આઈડિયા કેમ આવ્યો કે આપણે આ ધંધો ચાલુ કરવો જોઈએ?
આઈડિયા એમાં આવ્યો કે સાહેબ પેલા પ્રોગ્રામ કરતા વાડીએ.
વાડીએ પ્રોગ્રામ કરતા હતા,
આગળ એમાંથી આઈડિયા આવ્યો.
એમાંથી આઈડિયા આવ્યો. અને Gariyadhar ની અંદર ખૂબ જ વખણાતું છે. જોકે તો હું તો અહીંનો જ રહેવાસી છું અને આપણે ઉનાળામાં હું આવતો હોય ને તો પણ આટલી બધી ગરાકી હોય, અને ચોમાસામાં તો માણસો લાઈનમાં ઊભા રહે છે. અને તમે ચટણીની અંદર શું શું નાખો છો?
આંબલી, ગોળ.
આંબલી અને ગોળની ચટણી બનાવો છો.
ગોળ, હા.
બીજું કાંઈ સિક્રેટ મસાલા એવું કાંઈ નથી ને?
સિક્રેટ મસાલા કાંઈ છે.
અને આપ સ્ટોલ ઉપર શું શું રાખો છો?
કુંભણિયા, પટ્ટી મરચા અને મેથીના.
અને મેથીના ત્રણેય વસ્તુ રાખો છો.
ત્રણ.
અને કેવો ચાલે છે ધંધો તમારે?
First class.
ભાવ શું હોય છે કસ્ટમર મિત્રોને જણાવી દો. આપણે
બધાનો ભાવ એક જ હરખો છે, 250 રૂપિયા, 25ના 100 ગ્રામ.
એક હરખો જ 250 રૂપિયા 25ના 100 ગ્રામ. મિનિમમ કેટલા રૂપિયાના bhajiya મળે અહીંયા?
10 ના માગે તો એ દે છે,
એટલે કસ્ટમર નારાજ ન થવો જોઈએ. 10 રૂપિયાના bhajiya માંગે તો પણ આપવાના.
તો એ દે.
સારી વાત કહેવાય.
ધાણા, લસણ આવે છે પણ એ ભાઈને લસણ વગર ના ખાવાના. લસણ વગર bhajiya નો મજા આવે, એટલે લસણ નથી ખાતા ને.
એટલે આમનામ પણ બનાવી આપો છો
જૈન.
જૈન bhajiya.
સાહેબ, તીખા કેવા ખાવા? મીડિયમ.
કેમ છો સાહેબ, મજામાં?
બહુ મજામાં.
શું આપ bhajiya લેવા આવ્યા છો?
હા.
તો તમે કયા bhajiya ખાવાનું પસંદ કરો છો?
કુંભણિયા.
kumbhaniya bhajiya. તો કેટલા સમયથી તમે bhajiya ખાવા આવો છો?
ઘણા ટાઈમથી શરૂ કર્યું ત્યારનું.
શરૂ કર્યું ત્યારના આવો છો?
6 વર્ષ.
6 વર્ષ થયા. અને તમને આ ભાઈની ખાસ વાત શું લાગે છે?
બસ, સારા બનાવે bhajiya.
bhajiya સારા બનાવે, બીજી વાર આવવાનું મન થાય.
મન થાય.
હલો મિત્રો, તો અત્યારે આપણે પણ bhajiya મંગાવી લીધા છે અને હવે આપણે ટ્રાય કરશું. જો કે હું તો અહીંયા ઘણીવાર ખાવા આવું છું, પરંતુ તમારે માટે એક વિડીયો બનાવું છું, તો સાથે આપણે પણ ટ્રાય કરી લઈએ અને તમને રિવ્યૂ પણ આપી દઈએ. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, મારું અને ગ્રાહકોનું કહેવું તો એવું છે કે ભજીયાનો ટેસ્ટ ખૂબ સરસ છે. તો મિત્રો, તમારે એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લેવી. જો કે Gariyadhar ના ફેમસ kumbhaniya bhajiya છે, તો Gariyadhar ની અંદર આવો તો એકવાર અહીંયા ટ્રાય કરવા જરૂરથી આવું. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને મને જણાવજો. જે આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણી ચેનલની અંદર આવી જ રીતના અવનવા ફૂડ બ્લોગ આવતા રહેશે. તો મળીશું પાછા એક નવા વિડીયો સાથે.